છે છ વર્ષ થયો કોણે બદલ્યા?
હા, તો એ એ બદલી નાખે છે.
ઓય, ના કહ્યું એમને હોમીથી હોમીથી ના કહ્યું યાર.
હે ના ના, તમારે કયા પછી મેં કહ્યું તું કે સારું, તમારે કયા પછી મેં કહ્યું તું ના પૂછો માસ્ટરને.
અરે હું લાઈન ગયો તમારા કહેવા કહેવા મેં એમને આમંત્રણ આપેલું છે. હા, તો પૂછીએ.
અને પછી કાલે કાલે સહી લેવા પંદર લાખના મોકલે, એના પર માસ્ટરે બધું સુધારાયું કે ભાઈ છવ્વીસ તારીખે ઇલેક્શન રાખો, તમે આ રીતે આપણે ગોઠવો.
હા હા હા. હા,
તો કે હા, ફેર આટલો કાર માસ્ટરે આવ્યું અહીં અહીં પાછું એનું જ લબડાયું, પેલું અમને જૂનું હતું એનું જ લબડાયું.
મારી વાત સાંભળો, એમને ના પાડી ફરી ના પાડી.
એટલે ના ના છે પાડી માસ્ટરે હું રૂબરૂ અત્યારમાં મળ્યો, ત્યાં હોટેલ મળ્યો.
અરે એમને એવું કહ્યું કે આ
ટાઈમ હોય કે ના હોય એટલે માસ્તરે ના પાડી.
ચાલ, તમે તમે કમિટી લાવી જાઓ, ચાલો બધું નવી બદલીએ.
હા, આસિસ્ટન્ટ મને અરે ચૂંટણી અધિકારી મોણસને આસિસ્ટન્ટ
બદલાઈ લઈએ છે, આજ આ કરે નહીં થાય, બદલાઈ લે છે.
આ આ બદલી નાખે છે ભાઈ. હાલો, ચૂંટણી અધિકારી આ નહીં
નહીં, ચૂંટણી અધિકારી નહીં, અમે નવેસરથી પાડીએ છીએ, કરી લો.
ભાઈ એવું કર, ભાઈ એવું કરો.
ઇલેક્શન આપણે
આ મંદિર નહીં, એ વાત સાંભળો મારી. અર્જુનભાઈ મારજો, એ મારી વાત સાંભળજો. એમને દરખાસ્ત મૂકીને એમને મૂક્યા. મેં કહ્યું માસ્ટર સિવાય મૂકો, તો એમને મૂકેલા.
અને માસ્તરને જ મૂક્યા હતા. હવે કરીએ છે રસ્તો એ થઈ ગઈ વાત.
એમ આ તમને અડધો જણાવ્યું, આ ચૂંટણી પોઝિશન છે. કહ્યું
લે ભાઈ, એવું નહીં, એવું નહીં, એવું નહીં, બીજું એ બધા બહેનની વ્યક્તિ છે
એ રીતે તમે બોલશો નહીં મહેરબાની કરીને.
હા,
એ કમિટી.
એક વાત જો, આજ પછી કોઈ મંદિરની અંદર જવાબદારી આવી નહીં લેવાની.
હું તો પાંચસો મંડળીઓમાં ઇલેક્શન કરાવું છું.
આ બસ હું ચાલી વર્ષથી આ મંદિર કોઈ ખોટા ના જોયું.
અરે વાત થઈ ગઈ યાર, તમે અમારી વાત
તમે બહાર કોણ કાઢે? અરે અમુક કોઈને કોણ બહાર કાઢે નહીં.
કોઈ કાઢવાની વાત, હું મારી વાત સાંભળો. અરે વાત પતી ગઈ યાર, તમે છોડો ને.
તમે
ચૂંટણી સાખી છે.
અરે કરીએ છે, બદલી નાખો.
લ્યો.
પોતાની ડેરી સમજી છે.
આજે જે અલારસા ગામની અંદર દૂધ ડેરીની અંદર જે આ માથાકૂટ ચાલી રહી છે, શા માટેની છે એ જણા આપ જણાવશો?
એ ઇલેક્શન માટેની મહા રઘુવીરસિંહ મહિડા.
અને આપ આપ શ્રીનું નામ શું? હા, તો આ શું બધી માથાકૂટ ચાલી રહી છે એ બાબતથી મને કોઈ જાણ કરશો તમે?
આ એક શું છે, વહીવટ કરતા ઇલેક્શન માટેની માથાકૂટ ચાલી રહી છે અને સાતસો થી આઠસો સભાસદો અહીંયા આગળ દૂધ ભરે છે અલારસાની દૂધ મંડળીની અંદર, અને દરેકનું દૂધ સાતસો લીટર એકસો એંસી દિવસ એવો જૂનો પેટા કાયદો હતો, એ પેટા કાયદો મિટાઈ અને એક નવો એક કાયદો લાયા કે જેનો શેર હોય, સાતસો લીટર દૂધ હોય, એકસો એંસી દિવસ હોય, એવો એક કમિટીએ એવો પસાર કરી ઠરાવ અને એક નવો કાયદો લાવી અને તાત્કાલિકની અંદર એક વીકની અંદર ઇલેક્શન કરવા માંગતા, જેમાં સભાસદો બધા નારાજ થઈ અને આ ડેરી પર અત્યારે હોબાળો કર્યો છે. અને જે ચૂંટણી નિયામક તરીકે કોઈને લાયા છે બહારથી, એના માટે એને સાથે પૂછતાછ બધું ચાલે છે.
ઓકે. જે જરા આ અલારસા ગામ દૂધ મંડળીનું જે વાતાવરણ ચાલી રહ્યું છે ચૂંટણી બાબતનું, તે બાબતનું આપનું શું સ્થાન છે એ આપ મને જણાવશો ને શું માથાકૂટ છે આ બધી?
હા, મારું ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક થયેલી છે અને ચૂંટણી અધિકારી તરીકે જે કામગીરી કરવાની એમાં પ્રથમ મતદાર યાદી આપણે કાલે પ્રસિદ્ધ કરી.
આપનું નામ જણાવશો સર?
મારું નામ છે રામભાઈ એસ વાઘેલા.
હમ હા, તો શું આ બધું સાહેબ જે માથાકૂટ થઈ રહી છે, બરોબર છે દૂધ ઉત્પાદકો સાથે કે પછી ચૂંટણી બાબતથી?
આમાં એવું છે સાહેબ કે આ દૂધ મંડળીનું જે ઇલેક્શન કરવાનું હોય એમાં આગલા સહકારી વર્ષ દરમિયાન જેણે સાતસો લીટર અથવા તો એકસો એંસી દિવસ દૂધ ભરેલું હોય અને મંડળીના શેર રજિસ્ટરે સભાસદ બનેલો હોય, શેર ફાળો લીધેલો હોય, એવા સભાસદોની મતદાર યાદી તૈયાર કરી મંડળીના નોટિસ બોર્ડ પર પ્રસિદ્ધ કરી અને ચૂંટણીની કામગીરી કરવાની હોય છે.
હમ
એમાં આ સભાસદોનું એવું કહેવું છે કે અમે પણ દૂધ ભરેલું છે અને અમારું બી દૂધ થાય છે, તો મતદાર યાદીમાં અમારું નામ કેમ નહીં? તો એનો જવાબ એવો છે કે એ શેર હોલ્ડર બનેલા નહીં. જે શેર હોલ્ડર નથી બનેલા એ મંડળીમાં કમિટી સભ્ય તરીકે રહી શકતા નહીં. બસ આટલો પ્રશ્ન છે.
સભાસદો તો એવું કહે છે કે તમે નવા નિયમો બનાવ્યા અને આપશ્રીને નવા નિયુક્ત કરવામાં આવ્યા છે અને તમે આપ જવાબ નથી આપતા, એમનું એવું.
નવા નિયમો ના, એ તદ્દન વાત વાહિયાત વાત છે અને ખોટી વાત છે. એમનો જે માગણી જવાબ છે એ પ્રમાણે આ જવાબ મેં તમને બી આપી દીધો. એવું કહે છે કે તમે બહારના ચૂંટણી અધિકારી ના રહી શકો, પણ એ પ્રશ્ન મારો નથી. એ કમિટીની મિટિંગમાં ઠરાવ થયેલો હોય, એની નિમણૂક થયેલી હોય, ત્યાર પછી જે ચૂંટણી અધિકારી
સાહેબ, આપશ્રીના પ્રોટોકોલ પ્રમાણે શું છે એમ?
હા
આપ શ્રીના નિયમો પ્રમાણે શું કહેવા માંગો છો આપ?
હા, આમાં મંડળીએ જે પેટા નિયમો બનાવેલા હોય, ચૂંટણીના નિયમો હોય, એ પ્રમાણે ચૂંટણી અધિકારી એનું કામ કરવાનું હોય.
હમ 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 ઓકે.
દ્વારા અમે બિન પોલિટિકલ માણસને અમે આગળ રોકવામાં આવે છે, એટલે અમે આ આ અનુભવી છે. અમે લગભગ પાંચસો જેટલી ડેરીઓની અંદર બિલકુલ નિષ્ઠાપૂર્વક ચૂંટણી કરાવેલી છે અને પેટા કાયદાના અનુસંધાને કરાવેલી છે. એ રીતે અમે અમને નિમણૂક થયેલી હતી, જેની ભલામણ અમને જિલ્લા રજિસ્ટ્રારમાંથી અને અમૂલના ઘણા કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલી હતી.
ઓકે. જે અલારસા દૂધ ઉત્પાદક મંડળીમાં જે હોબાળો થઈ રહ્યો છે ચૂંટણી બાબતનો, એ વિષય પર આપનું શું કહેવું છે અને આપનું નામ શું અને આપનો હોદ્દો શું છે અહીં આગળ?
મારું નામ અશોકકુમાર જસવંતસિંહ મેળા છે અને હું હાલ છેલ્લા પાંચ વર્ષથી આ ડેરીની અંદર ચેરમેન તરીકે મારી નિમણૂક થયેલી છે અને હું ગત પાંચ વર્ષીય ચૂંટણીની અંદર અમારી આખી પેનલ સાથે જીતીને આવેલો હતો અને છેલ્લા પાંચ વર્ષથી હું આ ડેરીમાં મારી ફરજ બજાવું છું.
અહીંયા એવું કહેવામાં આવે કે